પોરબંદરમાં રોડ રસ્તાઓની બદતર હાલત જોવા મળે છે. ખાસ કરીને ખારવાવાડ અને આસપાસના બિસ્માર રસ્તાઓના કારણે લોકોની હાલાકી વેઠવી પડી રહી છે, ત્યારે આ તમામ રસ્તાઓનું તાકીદે સમારકામ કરાવવા માંગ ઉઠી છે. પોરબંદરનું મહાનગરપાલિકામાં રૂપાંતર થયા બાદ પણ લોકો પાયાની સુવિધાથી વંચિત છે. ખાસ કરીને યોગ્ય રોડ રસ્તાની સુવિધા પણ લોકોને મળતી નથી. ખાસ કરીને ખારવાવાડ અને લાતી બજારના બિસ્માર રસ્તાઓના કારણે લોકો મુશ્કેલી ભોગવી રહ્યા છે, ત્યારે હાલ તહેવારોના દિવસોમાં લોકો તંત્ર પર રોષ ઠાલવી રહ્યા છે.
હવે આ જે આપણે રોડ છે, ખારવાડ શહીદ ચોકથી શીતલાઈ ચોક બાજુ તરફ જતો રસ્તો છે અને અહીંયાથી લાતી બજારથી મટન માર્કેટ તરફ જતો રસ્તો છે. હવે અત્યારે આપણા હિન્દુ લોકોના નવા વર્ષના દિવસે જ અત્યારે તમે જોઈ શકો છો કેવી અત્યારે ભૂગર્ભ ગટર છે, ઉભરાઈને રસ્તામાં પાણી પાણી, આખું ગટરનું પાણી ફેલાય છે, એટલી ગંદકી ફેલાયેલી છે. અને આ લાતી બજારવાળો રસ્તો તો આપણે કેટલો સમય ત્યાં બિસ્માર હાલતમાં જ છે. ત્યાં રસ્તો તો છે જ ને, એકલા પાણા ને ખાડા ને એવું જ છે. બસ મારી મહાનગરપાલિકાને એટલી જ નમ્ર વિનંતી છે કે વહેલી તકે આ રસ્તો અને આ ગટરોનું કામ વહેલી તકે સારું થઈ જાય, જેથી કરીને કોઈ જાતની જાનહાનિ ના થાય અને ગંદકી પણ ના ફેલાય. નાના નાના બાળકો પણ અત્યારે બીમાર પડે છે આ વાતાવરણના લીધે. તમે જોઈ શકો, તમને ખ્યાલ જ હશે બધાયને. તો આ ગંદકી વહેલી તકે સાફ થઈ જાય તો સારું.